આજના દિવસે ગાયને ઘાસ ખવડાવવા તેમજ દાન પુણ્ય કરવાનો અનોખો મહિમા છે, ત્યારે સુરતની એક અનોખી ગૌશાળાના દર્શન કરો. સુરતની લંકા વિજય હનુમાનજી ગૌશાળામાં ગાયનું દૂધ વહેંચવામાં આવતું નથી. આ ગૌશાળામાં પચાસથી વધુ ગાય તેમજ વાછરડા છે. આજના દિવસે ગાયને ઘાસ ખવડાવવાનું તેમજ પુણ્ય કરવાનો અનોખો મહિમા છે, ત્યારે સુરતની એક અનોખી ગૌશાળાના દર્શન કરો. સુરતની લંકા વિજય હનુમાનજી ગૌશાળામાં ગાયનું દૂધ વહેંચવામાં આવતું નથી. આ ગૌશાળામાં પચાસથી વધુ ગાય તેમજ વાછરડા. ગાયના દૂધની છાશ, ઘી કે માખણ બહાર વહેંચવામાં આવતું નથી. તમામ વસ્તુ મંદિરના આશ્રમ તેમજ નિરાધાર ભંડારાને પાછળ જ વાપરવામાં આવે છે. મંદિરના મહંત મહામંડલેશ્વર સીતારામ બાપુ દ્વારા ચલાવાય છે આ ભંડારો. રુદ્રપ્રયાગમાં ચાલી રહેલ કુંભ મેળામાં પણ સુરતનો ચાલી રહ્યો છે ભંડારો.
તમારું નામ?
મારું નામ પ્રદીપભાઈ ચૌહાણ.
પ્રદીપભાઈ, કઈ ગૌશાળા છે અને ગૌશાળામાં કઈ રીતની સેવા આપવામાં આવે છે?
સીતારામદાસ બાપુના આશીર્વાદથી શ્રી લંકા વિજય હનુમાનજી મહારાજનું મંદિર અમરોલી પુલની નીચે અમે ગૌશાળા ચલાવી રહ્યા છીએ.
આ ગૌશાળાની ખાસ વિશેષતા શું છે?
ગૌશાળાની ખાસ વિશેષતા ગાયોની સાર સંભાળ રાખવી અને ગાયોને જેમ બને એમ સારી રીતે, અત્યારે શિયાળો છે તો અમે ચારેય બાજુ અકબંધ રાખીને ગાયોને કોઈ પણ જાતની ઠંડી ન લાગે, તથા ઉનાળાની અંદર ગાયો ઉપર અમે પંખા રાખી ઉનાળામાં ગાયોને બે વખત નવડાવી છે.
આ ગાયનું અહીંયા એક વિશેષ મહત્વ છે કે ગાયનું દૂધ વેચવામાં નથી આવતું કોઈ.
ના, અહીંયા અમે ગાયનું દૂધ વેચતા નથી. ગાયના દૂધમાંથી જે કાંઈ છાશ હોય, માખણ હોય, દૂધ હોય, છાશ હોય, જે કંઈ એ અમે જે અહીંયા અમારે કાયમી ધોરણે સાધુ સંતો માટે અમે ભંડારો રાખી જ છીએ ત્રણસો ને પાસઠ દિવસ. તો આ બધી વસ્તુનો ઉપયોગ અમે તે ભંડારામાં ઉપયોગ લઈ લઈએ છીએ આ બધી વસ્તુનો અમે.
અત્યારે ખાસ મહાકુંભમાં પણ ભંડારો ચાલી રહ્યો છે.
હા, અમારે મહાકુંભની અંદર પણ ભંડારો, મહાકુંભ બે હજાર પચીસની અંદર અમારે બહુ મોટો ભંડારો પણ ત્યાં છે અમારે, અને અહીંથી વીસ પચીસ કાર્યકર્તાઓ પણ ત્યાં ગયા છે. અત્યારે સીતારામદાસ બાપુ અમારા મંદિરના મહંત અને દક્ષિણ ગુજરાતના પ્રમુખ શ્રી સીતારામદાસ બાપુનો પણ અત્યારે કુંભના મેળામાં જ છે.
કેટલી ગાયો છે ખાસ?
ગાયો પચાસ ગાયો છે અને નાના મોટા વાછરડા થઈને સાઠ પાસઠ જેવું થઈ જાય છે.
ગાયોની સારવારને લઈને કેવી તૈયારી હોય?
ગાયોની સારવારને કે ગાયોને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે, કોઈ પણ પ્રકારની બીમાર ન પડે. અને આજે ખાસ એવો દિવસ છે કે આજે બધાને દાન કરવું છે બધાને, પણ એ લોકો એવું નથી સમજતા કે વધારે પડતું ગાયોને ખવડાવવાથી ગાયોને આફરો ચડે ને ગાયું બીમાર પણ પડે.
નીચે રાખ.
એટલે અમે એ રીતે રાખ્યું છે ગાયોને જેટલું ખાવાનું હોય એટલું ખવડાવે, બાકી અમે એક બાજુ રાખી દઈએ છીએ અને અમારી અનુકૂળતા એ આજ અથવા કાલે અમે ગાયોને તે અમે ખવડાવી દઈએ છીએ. કારણ કે
Reporter Arvind Rathod, Janadesh news, Surat.